આજે અમે લોકો કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે માર્ગ અને મકાન વિભાગની કચેરીને છેલ્લા 2-3 મહિનાથી ભરૂચ જિલ્લાના 20માં રસ્તાઓની રજૂઆતો કરી રહ્યા છે. કેટલી વખત અમે રસ્તા રોકો આંદોલન કરેલા છે. આ તંત્ર જાડી ચામડીનું તંત્ર, આની ઉપર કોઈ એક્શન લેતું નથી. આજે ફરી એક વખત અમે લોકો આજે આ કચેરી પર રજૂઆત કરવા આવેલા છે. અમે લોકો અહીંયા તાળાબંધી કરવા માટે જ આવેલા છે, પણ આજે અમને કાર્યપાલક ઇજનેરે બાંયધરી આપેલી છે કે 7 દિવસની અંદર એક સમિતિ બનાવીને એની પર તપાસ કરવામાં આવશે. જો 7 દિવસની અંદર આ લોકો સમિતિ બનાવીને તપાસ નહીં કરે તો 8મા દિવસે આ કચેરીને તાળાબંધી કરીશું, ધરણા કરીશું, તમામ રોડ રસ્તા રોકીશું. આ લોકોએ કેટલા રૂપિયા ઉધારેલા છે, કેટલી ટકાવારી લીધેલી છે, એ આ અધિકારીઓની અમને બધી જ ખબર છે. ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરેલો છે. ટૂંક સમયમાં હું આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે અમને સંતોષપૂર્વક આ ભરૂચ જિલ્લાની પ્રજાને આ ભ્રષ્ટાચારની અંદરથી બહાર કરવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં ખૂબ મોટા પ્રમાણમાં આંદોલન કરીશું.
આ લોકો ભ્રષ્ટાચાર કઈ રીતે કરે છે રોડ રસ્તાઓમાં?
આ જે 57 કરોડનો જે નેત્રંગ વાલિયા અંકલેશ્વરનો જે રોડ બને છે એની અંદર આ લોકોની 10% ટકાવારી હોય છે. એના પછી આની અંદર ખૂબ હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરવામાં આવે છે. તમે જોઈ શકો છો કે નીચે રીપ્રોસેસિંગ હતું કે જે નીચેનો માલ વાપરીને સિમેન્ટ નાખવામાં આવે, એની અંદર આ લોકો 50% મટીરિયલ વાપરે. 50%ની અંદર કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનો ભાગ હોય છે. આવા ઘણા બધા સેવિંગ કામો થાય છે.
વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આજે કોંગ્રેસે કચેરીનો ઘેરાવ કરી અને રજૂઆત ઉગ્ર રીતે કરી છે. સાથે સાથે વલસાડની અંદર કલેક્ટરે જે પગલું ભર્યું છે અને કોન્ટ્રાક્ટરની સામે માનવવધનો ગુનો દાખલ કરવાનું એક ઐતિહાસિક કામ કરેલું છે, એ જ દિશાની અંદર ભરૂચના કલેક્ટરશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ અધિકારીઓ જાડી ચામડીના છે, એ સાંભળે એમ નથી. તમે પણ આ શસ્ત્ર ઉગામો અને આ વિસ્તારના લોકોને રસ્તાની મરામત કરાવી અને રાહત અપાવો. આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ટોલ ભરૂચની જનતા ભરી રહેલી છે, પરંતુ નેશનલ હાઈવે જુઓ કે સ્ટેટ હાઈવે જુઓ, તમામ ખખડધજ હાલતમાં છે અને આમ છતાં ટોલના નામે સરકાર વસૂલી કરી રહેલી છે. એ પણ ગેરકાયદેસર છે. એ પણ તાત્કાલિક એમાંથી ટોલમાંથી મુક્તિ આપવામાં આવે એવી અમારી માગણી છે.
રોજ ભરૂચ જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન 7નો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાયું કોઈ ભ્રષ્ટાચારને લઈને રોડમાં?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય ને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
હા, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે.
આમાં આ ભ્રષ્ટાચાર માટે કંઈ તપાસ કમિટી કે એવી તમે મૂકવાના છો કે પછી?
સર, આ કેસ માટે નહીં, પરંતુ સરકારશ્રીને જાણ કરીશું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ દિન 7માં.